ભત્રીજો
હા કાકા, હા દેવ,
જોજો અમાય
હા આવ્યો.
આપડે મફતલાલ જોડે જવું છે.
ચાલ
આ navratri નું આયોજન નહીં કરવાનું, પેલા માતાજી લાઈટો બંધવાની છે, પછી આ ડીજે નું જમણું, હા
ડીજે લાવવાનું હોય તો અમે ઘોડી લેતા જો તાર.
ડીજે લાવવાનું છે. અરે નહીં કોઈ તાર પહેરવાનું ઘોડી લાવવાની વાત કરી હતી,
ઘોડી હોય તો એન્ટ્રી પડે, એન્ટ્રી ચીવી એન્ટ્રી પડે, આમ બેઠા હોય ને ઉપર કાળો ઘોડો હોય, ચીવી એન્ટ્રી પડે.
એન્ટ્રી પાડવી યાર. કશી એન્ટ્રી નહીં પાડવી, એ નહીં કોઈ, આ તો માતાજીનું માતાજીનું પેલું કરવાનું.
ચલો હેડો
લેડ મફલા જોડે નહીં.
કાકા, શું લઈને હેડ્યા તમે?
હા હા, લે મફતલાલ ના ઘરે બધું આયોજન કરીએ navratri નું.
મને તાપ લાગે, ઓહો તાપ લાગે. અરે ગાયનું બચ્ચું તમારી
હા હા મફતલાલ
હા બોલો. આમ હું રેડું ટમાડતો તો યાર.
ગાય વણી શું
હું હમણાં જ વિવાણી બે કોણ અઠવાડિયું જેવું થયું. આવો આવો રામ.
એ આવો
આ ભત્રીજા કયો ચમ આયા?
કેવું ચાલે? હા
ચમ આયા?
લાડવા ખાવા.
અમે હા ભત્રીજો કે કે મફતલાલ નું બારમું હતું, લાડવા ખાઈએ.
એ એ કુકના હું મહી નાખી યાર. મારે મરવાનું મરવા આ જો ઘોડા જેવો થઈ રહ્યો હું. બોલો ચમ આયા તા?
આ navratri નું આયોજન માટે આયા હતા.
ઓ navratri આ navratri આવી ગઈ અને હવે એક દાડો જતો રહ્યો.
તાણ
હવે રહી રહીને આયોજન કરો.
અરે પણ આપડે જો ભૈયાને કોઈ જો ઠકાણા જ છે.
ભાઈના ઠકાણા પર શું કરો કહો?
તાણ બધા ભાઈઓ કેવા પાકે તને ખબર નહીં? પેલા પોરે કેવું થયું તું, પેલા દારૂડીએ બગાડી ખબર હે?
હા પોલ દાડે બગાડ્યું.
તાણ
પા પા પૈસા આલતા નહીં. જો પેલો શંભુ શંભુ એ પૈસા પૈસા આલતો નહીં. પોરે એવું કર્યું તું.
તાણ
પછી તમારો વાળો એમ નહીં, તમારો વાળો પેલો એક ભાઈ હતો ખબર હે, પેલો દોલછંગ, એ એ રૂપા ચોક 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 જીવ ચોક.
ડોલસિંહ હોવા એ અમદાવાદ એ અમદાવાદ ના ગયું પાહુ કે ખબર હે કે એ કહીને હું તો કલાકાર જોડે આમ બોલાવરાય, હું કલાકારના મારા આટલે ઓળખાણા, આમ કલાકાર સ્ટોરીઓ મેલી અને એના એના ભાઈ ના ગણવારા.
હા
વૈકણ વૈકણ ગોમમાં એની વેલ્યુ નહીં, મરસું માગવા જાય ને તો એનો ભાઈ ના.
ઓમે યાર નોમ દોલચું નોમ આલુ મેલું કોઈ નહીં માનતા છે. એ એમ કોઈ ગામમાં કોઈ કૂતરું ભે ગણતું નહીં.
તાણ આ આ અમદાવાદ બેઠા બેઠા અત્યારે ફોન ફોન આવ્યો મારા ઉપર, બાકી હું આવું હવે તું હું એકણ આઈ હું ડાળીએ બાફે એકણ આઈ કોઈ એને કઈ કરીને આલો મેલું કોઈ માનંદ દુઆ છે આવ્યો છે એમ પડે.
હા એ કયું કરતા હી નહીં. બાકી હું આમ કહું એ ગરબે રમવા મારશી, આમ ફુદડી મારશી, આમ ફુદડી મારશી.
તાણ અને ભાગ તો આવશે નહીં, આ લોખા ઠાટ પડશે.
હા
આ પેલું પોનનું દોઢસો રૂપિયા ઘણું નાખ્યું એ હજુ આલી નહીં.
આલુ મેલું કોઈ માનંદ હોય.
આ દોઢસો માં દસ રૂપિયા આવે કે મારે એકસો ચાલીસ રૂપિયા જમા લખજો.
તાણ
આવા ને આવા છે
શું કરશો તાણ હવે? ડીજે રાખવું હોય પછી
જે હતા ભત્રીજો કે
કોઈ નહીં આલે તો પછી આપડે બે ને અડધા અડધા હાલવા પડશે.
ગોળી ગોળી બીજે ગોળી
ના જે રાખ છે લાઈવ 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 રાખ.
લે કાકા યાર, ગોળી કાકો કી યાર.
ના લે વિવાહ બેસ કે તું એ ચાલ મેલકી
ના હું તો આવું છું લ્યો.
એટલે નહીં કોઈ તારે ઘોડી લાવવી છે
ના કે જતો રે હોય જા તું એ
જતો રહે હું તો આમ ભાઈ.
તાર યાર, ઘોડી લાવવી તારે.
પણ કોઈ નહીં હાલે તો આપણે બેન થઈને કાઢવા પડશે.
હા ભલે, હા એ તો ખાલી
તો પછી તને કોઈ હાલે નહીં તો પછી આપણે બેન જ કાઢવા પડશે ને તાન
એટલે ફિકર ફિકર નહીં લાવે ને બાબા બાબા જો અમે હું કઈ પેલા ભજન ગાતો ભજન
તાન એ ભજન હતા, આ ગરબા હે.
અહીં યાર હું ક્યાં નહીં યાર
એક વાડું છે લે, એને મારે માથું ના જોડજો તમે.
ભજન ગાતો કે નહીં એટલે મને ગરબા આવડી ગયા તું થોડા.
તમે ગા હોય એમ?
હું ગઈશ અને
અને પેલા વગાડવા વાળા બેન્જો બેન્જો વગાડવા વાળા.
મોટું નું ખાધું તાપ લાગે યાર. જોજે યાર, બોલવા જતું નહીં યાર. તું
અરે તું ઝપકી લે ના તે ખોટું મને ઘેર વાદરા જેવા ખોટું લઈને આવ્યો મોહંગાત. મને ઘેર મેલીને આવ્યો તો જ સારું હતું.
વાદરા જેવું નહીં કહેવાનું, નકર પેલું શું કહેવાય, પેલું કોક કહેવાય ને ઈટાળું મેલી.
હા ક્યારે જઈને તમે કહેતા પેલું ડેન્જો
હોવે એ ડેન્જો વાળા.
ડેન્જો નહીં તો હું કહું આપણા ઘરમાં હું પડે તાપેલા પડે પછી તગારા પડે છે
હમ હમ એટલે મારે તો ડોશી તપેલા નહીં હાલો, મારે ડોશી તપેલા નહીં હાલે,
ચમ એ તાપેલા બધું લાવશે પછી પેલા તગારા બગારા ત્યાં પેલા છોકરા બોલાવી દે રાતે એ એના વાગશે.
પણ હું મારા ઘરે તપેલું નહીં હાલ. ચોખ્ખી વાત છે ના. ઉઘરાણો આ ઉઘરાણો જે થાય એ યાદ નહીં.
હા
ડોશી તપેલા ની ના પાડે
મારે કાકો મારે કાજી થી બીવાઈને મરી જાય. અરે મારી કાંગલી
એ હે એ હાથ બોલ ભત્રીજા, તાળી યાર તાળી યાર
કોઈ તો આ ભાઈ નહીં પીવા તો
કાલ ધોકો મેલ્યો તો ધોકો.
બોલે બોલે સાચી વાત જ કરી તમે.
એમને નાઈ ના ખબર પડે.
પત્ર કોઈ દા જુઠ્ઠું બોલે નહીં.
ઉઘરાણા નું કરશું પેલો વડો
ચલા ઉકરાવા કો ચલા કરવા પાંચસો રૂપિયા એટલે પર દોઢસો ના ચાલે પાંચસો હાલશી રે.
પાંચસો રૂપિયા ઉઘરાઈએ. હમ એટલે ના ચમાલી માતાજી માલવા છે ને આપડે જો કે બીજે હાલવા.
ફોન કરું શંભુ, ફોન કરું.
ફોન તો કરી દો. ઉપર છે ફોન,
તું તું થાય.
નીરજ આખા ટૂર ટૂર જેવાય.
તમે જે વ્યક્તિને કોલ કરી છે હમણાં વ્યસ્ત થઈ. હા હા ચમ આવું બોલે?
એ ડોશીમાં ફોન ચાલુ છે.
તું તું બોલે જો કપાઈ ગયું.
એની જિંદગીમાં આખી જિંદગી કપાઈ ગયેલી છે.
નહીં નહીં આ ઉપાડતો જ નહીં. શું કરશે હવે? જો વીઠશે વીઠશે તો આવશે.
કરો પેલા વિઠાઈને ફોન કરો.
મીઠા પર વિશ્વાસ એમ તો ગમે તે દારૂ ભાઈ છે પણ તોય આમ સારું છે. તું તો બોલ્યો એ બાજી રિંગ બાજી પગ બાપુ ગીચી ચી મેલ્યું ખબર ગરબો અંબાજી રે અંબાનું મેલ્યું. હલો.
શું બોલતો નહીં પીઠ્યો. હલો,
બોલો.
હું કરો લે?
કોઈ નઈ, આ બેઠો તો.
આવતા નહીં આમ કો?
ચોકણ.
અમારે સાપરે આવો છે, પેલો navratri નું આયોજન કરવાનું હોય.
હા.
પેલું ઉઘરાણું ઉઘરાણું ઉઘરાવાનું એ બધું.
હા, એ તો હું પછી હાલ દી ચાલશે ને.
ભાઈ ને અત્યારે આવો માં ઘેર હેડો.
આવું હેડો થોડીક વાર.
અને તો પેલા દારૂ લેતા હતા ભાઈ ને.
હા હા, એ તો લેતા હેડો.
હો.
એ હા.
અને ઉઘરાણું કરવાનું, પૈસા પૈસા લઈને આવજો.
એ હા, સારું સારું.
એ આવો.
બરાબર.
ફોન ના બાપ ફૂટી ગયેલું કાકા. ઈ ફોન જો બુટ ને
એનો ફોન ફૂટેલો, તારી જિંદગી ફૂટેલી હે ભમરાળા.
મારો ફોન તો કમ્પ્લીટ છે, ભમરાડો નથી.
જોકન તારો હગું કરી કે તૂટી જાય કે છોકરો ગોડાયા કરે હ.
હોવે,
મંદ બુદ્ધિ નો મોણા હોય એમ કહે બધા.
તારું હગું થતું નહીં.
તમારી ઓળખાણ જ નહીં, પરિણામતા જ નહીં તમે.
મારે ઓળખે તો આ સત્તર ટકાને તો હગું હગું ખોવાડ્યું.
કોઈ કોઈ ઓળખાણ જ નહીં.
એમ નહીં લાલબા, માર વાળમાં બે હકસી પણ
હેડો ભાઈ બકાવો. એ હવે કાકા લાડો હગું કરાવ, હગું હગું કરાવ. હું એને કહી દે, આ ડોશી મારે નહીં કહી દે બધું.
પાંચ લાખ રૂપિયા થાય.
હા, હાલ દે, હાલ દે.
પેન કાળી કૂતરી પેન
પણ છે લે
પેવાની આપણે પેન હોય
કાકા રો મુજો
કેટલા રહ્યા મીઠાઈ ને કેટલા રહ્યા
આવે છે ને
રહેવું જ નહીં હોય કઈ.
તો ભાઈ આ મુઘરાણા ને બધી કોઈ વાત કરતે ભાવ.
રહ્યો
લે તાર દારૂડિયા ઘરે બોલાવે જો તો આ તો કોઈ પડી રહ્યું લે. કોઈ કરે છે કે? લે ઓય, તને હું ઘરે બોલાવે છે તું એવું કરી લેટ પેલા મફતલાલે બોલાય. navratri નું કોક આયોજન કરવાનું.
અલ્યા ઊંઘવા લ્યા લ્યા હારી ઊંઘ
હેડ ઈકન દે ભાઈ, ઊંઘે ઘરે આવી પેલા ઈકન જતા આઈએ.
પૂરા કોઈ યાર ઊંઘવા જતું નહીં મન જા ઊંઘવા.
ભાઈ ઊંઘે પણ ઈકન જઈ હેડ ના હો.
શું લાવવાનું મંગે?
મફતલાલ ના જોડે મીટિંગ છે,
હવે યાર ઘરમાં કશું દેખાડા થારું ને આપું શું ખબર.
navratri નું આયોજન કરવાનું.
હારું હારું લે.
હા, navratri નું આયોજન કરવાનું.
પેલે લે લે
અલે આ ઓના બગાડવા ચો લઈને આયા રે?
ચાલો ને રમવા રે.
હે હા ભાઈ, રાતે રમવાનું, રાતે રાતે. હા મફતલાલ, હા લાલભા, હા
અલે ઓના ચો લઈને આયા તમે? બે
લે આ તું કઈ ઉલ્યા લઈને આયા ને કભી માય એ આવો થઈ બે હું હું ઊભો થઈ ગયો.
હા ભતીજા, હા લે એ
મફતલાલ એક વાત કહું, કાકા ભાઈ મેં કાંઈ રહ્યું નહીં નકો ખાટું ખાટું મેં કાંઈ
હમ એવું
તમે તમે રૂમાલ લાવો મારો.
આવો લે લાલબા
જ્યાં લે બે.
કરો ને રામ રામ કરો ને.
આવો મફત.
અરે વિઠાઈ તમને કીધું નતું
આ તો ભાઈ મેં કાંઈ
હા
અલ્યા
ઓના ચો લઈને આવવાનું નતું.
એટલે એ હવે રસ્તામાં જ પડ્યો તો.
પણ યાર હાથ છોડકી.
જે રસ્તામાં પડ્યો ક્યાં મેળ લેવો હતો? ઓય જો લઈને આવવાનું હતું.
અરે
તમે મને કીધું તું લેતા આવજો એટલે લેતા આવે ભાઈ.
ના તમારે તો કહેવાનું હતું તાન.
પણ મારા નહીં અત્યારે દી ભીતર ખરાબ બપોરનો
અરે તમને ખબર નહીં ચોવીસ કલાક આવ્યો આજે વહેલા પાંચ વાગે ઉઠીને પીવા જાય.
ઉતરવા જતું નહીં લગી રહ્યું.
તાણ
અરે આ હું તો ઊંઘ્યો તો પણ આ મારો વીઠિયો આવ્યું ઉઠાડવા. હવે પહેલા ખેતરમાં પડ્યો હતો.
કોઈને કીધું તું એટલે હું લેતા આવ્યો, નકર નતો લાવતો હું તો.
નતો લાવવાનો, ખોટો લાયા.
હવે આવું કામ હતું કરો.
આ navratri નું આયોજન કરવાનું છે.
કેવું કર્યું?
એટલે આ ઉઘરાણ કેટલું ગયું મને?
એમ નહીં, અરે પાકી ચેટલું કોઈ દાડો આલે હોય ને પૈસા આલે.
તાણ કદી આલ્યા ના હોય બાકી ચેલું ઉઘરાણું કર્યું.
પણ
એમાં આલવા તો કોઈ નહીં પણ બગાડશી પાહા.
એમાં ના કોઈ નહીં, પણ આઈ પી પીને ઢસી ઢસી આઈને બગાડી બધું.
પણ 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 અહીંયા પાંચ હજાર તો ઉઘરાણું ના હોય.
તારા માટે બરોબર પહોંચતા.
પૂજા પોલ દોઢસો રૂપિયા હતું તો ડાયરેક્ટ સીધા હારે સાડી નવસો રૂપિયા વધી ગયા.
પાંચ હજાર ડાયરેક્ટ કાકા હાડે નવસો કે આવ્યો.
તાણ
ગણતરી નહીં આવડતી લેવાના પહેલી વાત બરાબર.
કશું ગણતરી જો ફાવા જ છે દોઢસો ફોન ના બાકી બોલી.
એટલે વિચાર મેં તો નતા દોઢસો રૂપિયા.
એટલે હાલ લીધા એ તો હાલ દીધો ને.
આ લીધા ને વિઠાઈ તમે તો વચ્ચે તમે ખાઈ ગયા હતા.
એ હાલી ફેર હાલ દેવા હારી navratri મેળો.
તાણ
પા કઈ શું કઈ ડાયલોગ મારી પેલા.
હું તમારું કહું હવે, હું તને કહું પાંચસો રૂપિયા ઉઘરાણી રાખી બરોબર.
એટલા બધા ના હોય, એટલા બધા હોતા છે યાર.
હું ના હોય
એટલે મફતલાલ હમણાં ડોસી ઘાઘરો સિલાવવો હોય તો એ હમણાં હજાર નું પત્તું ફટલાઈ કાઢે નાળીના માતાજી પાંચસો નહીં આલે યાર. આ દવા આ દવાખાનામાં હજાર પંદરસો રૂપિયા આલે પણ આ પાંચસો રૂપિયા હોય કે માતાજી નું ઉઘરાણ ના આલે યાર.
વાત સાચી છે, સાચી વાત જ છે.
એનો નહીં કોઈ માતા અમારે એકલા નહીં લે, બધાની ભેગી માતા છે.
હાલ દેવા હાલી ફેર
તાણા
કાલ વેલણ આવે, વેલણ વેલણ છૂટું મેલી તો ડોશી.
તું તો બધાને ડોશીના વેલણ જ ખાતો જોતો હોય, તને બીજું સારું જોતો તો આવડે.
એટલે કાલ હું પેલો ખટારો
તું તું તારી ડોશીનું વેલણ કેમ ખાય?
માં પહેરવાનું જ નહીં. તમે પહેણાયો
હાલ તો હમણાં મફતલાલ આમ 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 આટલે જ ગોળા સોટાડતા હતા.
એને પાંચ લાખ કે પાંચ લાખ લાવો, હું હોડું હગું કરાવું.
હા એટલે તું આમ આવે ને કે આમ કાકા હમું આવે નહીં તું હમણાં પૈણી દે સીધો સીધો.
રાઈટ.
તાણ લો આમ કહે પાંચસો હાલવાનું હોય ઉઘરાણું.
પાંચસો તો હાલ દે આવું, પણ હવે રાખ્યું આયોજન શું કર્યું તમે તો કહો. અને હું કહું આપણો
સિંગ ચણા પાપડી કરી.
હા નાસ્તામાં સિંગ ના સણા રાખ્યા હે.
નાસ્તો જોશે હો આપણો. અરે સિંગે ચણા યાર પાંચસો રૂપિયા તો હાલ લે, કોઈ સારો નાસ્તો રાખો કી.
ઓહો એ એ લાલભા
એ હું નાસ્તાનું કહું, સેવ ખમણી લેતા સેવ ખમણી.
ઓહો મને તો બાઇટિંગ કરવા જ જોતું હોય બધું.
આ રહ્યું કાકા.
આવ ના ખબર મને તો બધું બાઇટિંગ માટે જ જોતું હોય.
એમ નહીં હોય, એમ નહીં એને પાંચસો રૂપિયા માતાજી એમ લખાયા હે અને એમે પાકે સારું આયોજન રાખજો.
હમ
એટલે સિંગચણા રાખે ખાઈ લો તો ભાઈ એમ નહીં, એમ નહીં,
કહું કાકા કાકા
સિંગ સિંગ ચણા ચણા હતા ખબર? એટલે આ હું આવડો હતો ને બે ફૂટનો, તેણે અમે સિંગ ચણા હતા.
એમ નહીં અમારે પાંચસો રૂપિયા આલ્યા તો એટલું બધું માગી તો તો અરે તમારા છોકરા વિયામાં પેલું ચોક ચોલો કરશી ચોલો એમાં અરે કે ફોનો ચોલો કઈ બસો નું ખાઈ જાય.
હમ બસો નું ખાઈ જાય અઠવાડિયા કરી એને ભેગું માખી તો અલગ જ.
મા કાકા કોઈ ચિંતા જ નહીં, મા કાકા મને પહેરાવાના જ નહીં.
હા એ વાત
ઓટો મારતી
સાચી વાત લે, દારૂ
તું લે ઓના માટે વધારે ના સડે. આ તો આ તો નહીં, આ તો પી એને જિંદગી પીવામાં જ કાઢી હોવાની.
મારો ભાઈબંધ છે.
લો બટી, માર સંગ ઉપર ચડતો નહીં. એ વાત જવા દો ને યાર. વિઠ્ઠે તમે
નકર
શું કહેશો કહો?
ફોન ફોન
કુવામાં પડે, નકર કુવામાં પડે.
ઉઘરાણો ઉઘરાણો રાતે આવો લેતા આવો ને તમે.
ફોન.
હા, રાતે લેતા આવીએ અમે.
એમ પેલા કહી દેજો, એટલે તમારા જોડે રહી તમે કહેતા જો પેલા ભાઈ
પેલા શંભુને કહી દેજો
કોના?
શંભુન, બરાબર?
હા, એ તો હું કહી દઉં.
બરોબર.
પેલા દોલસંગ ને તમે કહી દે હો.
દોશીને ફોન કરો, પૈસા નાખશે રે ફોન.
દ્વારસંગ તો અમદાવાદ જ્યું નહીં આવવાનું.
તો અમદાવાદ જુआ કે જુ ફોનમાં નાખશે પૈસા.
તાણ
અરે પૈસા નાખે કહી દેજો, નકર અમ નહીં આવવાનું એ રીતે.
લડો તો રાતે ભેગા થઈ અરે લાઈટો બાઈટો બધું લઈને આવીએ, ડેકોરેશન તો કરી નાખશે, બરાબર?
તમે લેતા આવો ભાઈ, આપણે બધી
હો
એ તમે બધે તમારે આવવાની જરૂર નહીં.
એ હું કહું લ્યા,
આ ભાઈ આ દારૂ આ બધું તોડી નાખશે.
તમે ખાલી પૈસા નું આલો.
એ એ હું કહું,
પેલો કોક કે
તા ઓને એને કશું વાપરવું નહીં, એ પોટલી સિવાય બીજી વાત જ નહીં કરતો હોય.
એ એ હું કહું ડીઝલ હું રાખ્યું
મફતલાલ કલાકાર આવી જશે બરોબર.
પેલા વગાડવા જોશે, વગાડવા વાળા.
ના પેલા પેલો ઢોલ વગાડવાનો, ઢોલ
એ ડેન્જર બેન્જર બધું તૈયાર થઈ ગઈ બધી.
એ બધા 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 આવી જાય.
આપણે દેશી વગાડવાનું હો, એ બધા આપણે બૂમ પાડવાની. તમે કહી દઉં ચોખ્ખું.
તમે કલના કલાકાર કરો ને,
તમે પીન ના આવતા, શું કોઈ વાત ના કાઢી મેળવામાં આવશે
એટલે આ પીવાનું તો પેલા ને બીજું બધું નાચવાનું.
તો તો આવતા જ નહીં.
પાંચસો રૂપિયા ઉઘરાણું નહીં આવતો હું યાર,
ઉઘરા ઉઘરાણો નહીં જોતો, ઉઘરાણો અમે અમારી રીતે હાલ દેવા, ઉઘરાણો નહીં જોતો તમારો.
પૈસા ના આલતો તો બરાબર, પાંચસો રૂપિયા નહીં આલતો
પૈસા નહીં હાલતા અમે અને ના આવી.
ઓહો, આ જો કે એમ ભાઈનો ફેસિંગ
કોરી બાજુનો ભાવ આવ્યો કાકા.
તાણા તાણા
ભાઈ નું ખેંચ કે મરી જવાના હે એટલે નહીં. અરે પી પીન તો આવશી જ તો એ પણ કયા નાચ છે ભાઈ બંધ એવું લાગે ને કે વધારે દારૂ પછી માથા પર જતું રહ્યું પાણી એટલે પછી
બંધ કરી દે.
ના, ચાર વાગ્યા સુધી બંધ જ નહીં કરવાનું આપડે.
હારું હારું ભાઈ જો હેડો.
તો નાખજો બે ભાઈઓ.
અમે નાચ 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 જ કરવાનું હોય.
એ તો અમે ચંપલ ના ચોવટ પાછું પહેલો નંબર ગુજરાતમાં લાવવાનો. આ રણકાર જો, રણકાર એમાં હું નાચવા જતો પૂરા ઇનામ આલ્યું તો આવડું મોટું
એમાં કૂદી કૂદીને ગયો ને તે મારે પેલા પોલીસ વાળા પકડી તો તે હું છોડાઈ આવ્યો.
એ તો એ જ નતા, દારૂડિયા દારૂ પી પીને જાય પછી એવું જ કરીને.
એવા મારા ધોકી ને ધોકી એવા પતાયા હતા ને એમ તો.
અરે હીરો આવડતો નહીં જતા
એને માર ખાવાનો આવડી મળે તો ઈવન.
પહેલો નંબર આવ્યો.
મુન મુનમાં ડોશી બેચી હતી મેં જોયો તો ભાઈ ચો મારે ચો મારે મારે મન માતાના.
તાણા. હમ
લા લાલભા હું જવું હવે,
લે હારો હારે અમે જઈએ તા.
લો મુએ મફતલાલ નેહરુ રાતે ભેગા થઈએ હમણાં.
આવજો આવજો મીઠાઈ.
મારે જ જવું.
હા, આવજો તમે તો, અમે નવરા હો.
આ છાટો બહાર મેં કાય તો હવે આ બધું લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય ને હજુ પેલા હજુ કઈ આયા નહીં. કેટલા રહ્યા છે ઘરે? મારા વળી એને વાટો જોઈ જોઈને બેહવાનું. આ મૂર્ખા એ બધા એક છે ગોમે ગોડા જેવું શું છે અરે આ જો
અરે ચેલે રે બધા.
તમે કેટલા રે? અમે તો અહીં બેઠા કઈ ના.
કાકા, અરે જેમ આઈને બેઠા ખબર હે?
હા,
આ પેલો સિંગ સિંગ ચણા યારે મિલતા નહીં તો યાર પેલા ગોટા બોટા હોય તો ને મિલી યારે બાકી.
અરે આ દસ દાડા મંદિરે હોય રહી.
દસ દાડા પેલું પ્રસાદી મેલ્યું ને પેલા પેલું શું કહેવાય, પેલું થળ કહેવાય, શું કહેવાય, એનું મેલે ને એ ખાઈ જાય એવા યાર.
હોવે. હા,
ઓહો ઓહો, આ આ તો આવે છે બધું મેં કર્યું, આ લાઇટિંગ બાઇટિંગ બધું મેં કર્યું, અને તમે કયું કર્યા બરાબર આવી જાવ ડાયરેક્ટ ચડ્યા ગોણે.
અરે આયોજન મેં ખાઈ ગયા છે નહીં, શું કેવું તારું?
પેલા પાંચસો પાંચસો ઉઘરાણું નાખ્યું તો એનો હિસાબ લાવજો પેલા.
તાણ
હા પાંચસો
નાસ્તા હું લાયો,
ઉઘરાણાનો
જો હું તને કહું,
નાસ્તા હું લાયો.
લાઈટો તો સો રૂપિયાની પણ બધા ગણાઈ દે. જો પાંચસો પાંચસો ની બે હીરો લાયો, પેલા કણ હીરો લાયો પંદરસો પૂરા ફિનિશ.
પાંચસો ની લાઈટ એટલે એ હું બનાવો હોય યાર.
પછી સો રૂપિયા વધે, સો રૂપિયા સિંગણા લાયો,
વીસ રૂપિયા કેટલા લાયા છે?
સો રૂપિયા ના
કેટલા આવી સો રૂપિયાના? આટલા બધા આવી સો રૂપિયાના.
એટલે ઓય પચાસ ગ્રામ આવી છે તારે.
હારું ભાઈ, તારા પચાસ ગ્રામ આવતા છે. પેલો મીઠાઈ ને ચલા રે ફોન કરજે અડજે હવે.
ફોન કરવા દે. વેઠવી એક તો આવતું નહીં, હેરાન કરે ખોટું, તો મગજ સડચી જાય પછી. ચોખ્ખી વાત છે તો
બે બે ભાઈઓ ન કમાય રે.
ઓય જો મગજ હતું તે સટકી જતું છે.
દારૂ બારૂ
તો કાકા હું એમ જ કહું, મગજ હોય ને નાઈ ગયા.
તું તું બોલો, તું તું બોલો.
તમારી જિંદગી જ આખી ટૂટું થઈ ગઈ એમ તો ટૂટું બોલતું હોય છે.
હલો,
બોલો.
એટલે એવું કરો લ્યા?
કોઈ ને ઘરે હતા.
એટલે તમને આબાની ખબર નહીં પડતી લે?
આવું પણ પેલો જડતો નહીં દારૂડિયો.
લે પી પી ભવાળા ના કરે પાવે રહ્યો.
બપોરનો એકાંતથી જ્યો જ્યો હજુ કે આવ્યો જ નહીં. બોલો.
જો ચોખ્ખી વાત છે, જલ્દી ફટાફટ આવી જાવ ને, મજા આવશે નહીં. એ આપણો એ નાસ્તાનું કોઈ નાસ્તાનું કોઈ તો તરત આવશે.
આઈએ હેળો હાળો, આઈએ આઈએ.
આપણો આપણો હલો હલો હલો,
આદુની ટીટો હી.
બોલો બોલો બોલો.
આપણે પેલું રાખ્યું તમારું ફેવરેટ દાબેલી, દાબેલી રાખી ફટાફટ.
થયું એવું? હા, આઈ હાળો, પાંચ જ મિનિટમાં આવ્યો હું હેળો. હા
હા આવા દાબેલી, એ દાબેલી નામ દીધું એ કર્યા.
ભત્રીજા, અરે ઘરે ડોશીના સપ્પલ ગાતા તૂટી જાય છે.
હા કાકા,
આમ પા કે કે બધા ધમકાય ધમકાય કરી હારે.
દરરોજ માર ખાઈ ડોસી નહીં કાકા.
તાણા
ઓહો ઓહો, અમે તો કઈ જાણતા નહીં એ વાત કરે. હવે હું હમણાં તમારા ઘરની હું જ રહું. આ રોજ પેલા ડોશીને પિત્તળિયા ખાઈ રોજ. અબા મારા મારા કે એ ભત્રી સાચું બોલજો, ખાય કે નહીં ખાતો?
ના રે,
હવે બંધ થયો તું ને હમણાં કહેતું તું, બપોરે એવું કહેતું તું કે કે મારા કાચીને હાથની માર ખાતા મરી જાય. પછી કાંઈ મેસ કાચી.
તમે બકા બકા કરો આખો દાડી.
સાચી વાત છે, હગું કરાય તારું, સાચું કહી દેજો.
નહીં કરાવો તો તમે બકાવો
સાચું બસ સાચું, કાલ જ કરાવ હગું.
માતા ના.
માતાના.
ભત્રીજા પાંચ લાખ ની ઓફર આલી છે તને પછી.
ના ના, મફત મફત કરી આલું તને.
તો હમણાં હોજી જ માર્યા હતા. વેલણ મિલે તો આટલા વેલણ.
તાળિયાલ તાળિયાલ લે, સાચી વાત જોણી કે ના જોણી?
એ તો હેરો નતો પછી મેં મારી હતી પાછી.
ના ના, તમે તો પેલા ઘરમાં ખૂણા પૂરી પૂરી મારા બા.
હા ભાઈ, હવે બધા કાળા કાકડા છે અડન.
પેલા ચેટલે રે, હવે જલ્દી આવી, સારી વાત છે.
ના ચાલી, આ તો નાસ્તો રાખ્યો છે દાબેલી. હા મફતલાલ.
આવો આવો આવો,
હા આવો આવો.
મફતલાલ એકલા જ દેખાય, અમે તો દેખાતા જ નહીં.
હા લાલબા, આ પણ ના કીધું આવો.
બેહો,
બેહો.
હું દાબેલી ખાવા આયા?
આપડે તો શું કરવાનું તાન?
અમે ખાવા જ આવે છે ને રે.
ખવકણી આઈ, ખવકણી એક નંબરનું લેટો બોલો.
તાણા
ચલો આયોજન રાખ્યું દાબેલી.
પણ નાચો નહીં, પણ નાચશો તો થાકશો, પછી થોડું ઉતર વધારે.
એટલે ભૂખડી ભૂખડ રે ભૂખડી.
ત્યાં ભલે ખોપરી દાબીને લાવ્યો.
હા, ત્યારે ચાલુ કરવાનો આપણે નાચવાનું.
હાડો બીજું કોઈ આવવાનું હોય નાચવા?
બીજા ક્યાં છે? પેલો તો એક તો અમદાવાદ છે, પેલો દારૂડિયો દારૂડિયો.
એ તો હજુ આવે જ ના ઘરે. પેલો તો દારૂ તો કદે આવે જ ના ઘરે, બપોરે જોઈ જો.
એ તો હારું કર્યું, હારું કર્યું, આયા જ નહીં.
હા, એક એક તો અમદાવાદ છે. આપડે ચાલુ કરો.
ડીજે ડીજે તો હતા ડીજે.
એટલે મને ગીત મને શું કહેવાનું છે અમારે?
બીજું ના વગર
આપણે ને આપણે આપણે આખા કલાકાર જ છીએ.
મફતલાલ રે કલાકાર.
હા, મફતલાલ કલાકાર.
અમે મારા લાલભાઈ યાર થોડું ઉમેર છે મય.
એને તો કોઈ આવડતું નહીં.
જો એ આવું કરી
આ તમારે ગાવા માટે માઈક.
એટલે નવા કલાકાર લાવો નવા.
લેડો.
આ આ ગોડે જેવું યાર, બરાબર.
આ ગોડો સજ.
એ આ ગોડો કને કો માઈક યાર.
એ ચપ્પલ તો કાઢો, એ ચપ્પલ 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 પહેરી ના નતાય. એને પેલા મંદિરે દર્શન કરવાનું નહીં.
લે માઈક લે યાર.
એ મંદિર તો કોઈ જૂત નહીં લે તમે તો. હું એ લાઈટો બાઈટો આટલું બધું આયોજન કરી મેં આયોજન કરી, આયોજન તો જોવું યાર.
એટલે આ તારી તો ભૂલી ગયા.
ખબર જ પડતી નહીં. દર્શન કરો કે
નહીં, આ બધું શું બધું આયોજન કર્યું?
આ હું તમારે હાથે હાથું કહી દઉં, આ સો રૂપિયા લાઈટ હોય, આ બીજા પૈસા તો ખાઈ ગયા હું.
એ હું વાત કરી યાર, પાંચસો રૂપિયા લઈ યાર.
એક બે
ખાઈ ગયા લાગો તમે હો મફતલાલ,
અમે નહીં ખાતું.
ત્રણ. લે ત્રણ ચાર હોય લે, ત્રણ ચાર હોય ખાલી.
એ એ હું વાત કરી, પાંચસો રૂપિયા લઈ યાર.
લે યાર, એ બનાવી દે એ કાકા બનાવી યાર.
એટલે ખાઈ જ દે યાર.
આ ખાવકણી આઈ
ખાઈ ગયા ચિંતા.
અચ્છા અચ્છા,
એમાં કોક થઈ, આમાં કોક થઈ.
એ તાન કોઈ કહેતું નહીં. મને તો ગીતમાં કઈ ખબર.
ગો કલાકાર થયા મોટા ઉપાડે.
એ સૈયર મુરી ગાયું ગાયું.
એ
ના ના,
લેડો.
કલાકાર તો આપણો હોય.
ચૂપ પેલા ચૂપ ગીત ગાવા પેલા પેલું શું ચલાવવાનું
તમે કલાકાર તમે હો, તમને ખબર. કલાકાર થયા તા શું ગાવ? આમાં ભત્રીજાને ગાવા આલશો?
અમારે મને યાર
પેલું પેલું ઓકલિયો ઓકલિયો
સોનાના ગરબા માન રૂપાન ગરબા
લેડો.
શું એ સોનાનો ગરબો રૂપાનો ગરબો ગરબો અંબાજી રે ગરબો
ઓકલિયો ચાલુ કરો આપણો ઓકલિયો. હે
એટલે ઓમ નાચો પણ
અંબાજી રે. એ વૈકે નાચવાની તમે નાચતા આવડતું નહીં યાર. આ તો
અરે તમારે નાટક કોઈ આવડતું નહીં.
આ આ ગોડું લઈ જાય યાર.
ગોડું ગોડું કને કરી, ગોડું ગોડું કને કરી,
એ જપી ચાલે.
નાચો
હોય કે લડવાનું નહીં હોય કે ગરબા રમવા આયા છે આપણે.
તો ગોડું ગોડું કે યાર.
નાચો નાચો એનું યાર, નાચવાનું ચાલુ કરો.
તાણા. તમે બીજા કોઈ ગરબા રમવા નહીં આવવાના?
બોચી આવશી આવશી તો એ અમુક અમુક આવી જાય મને હવંગા.
ઉઘરાણું આલી એ જ રમી હોય તો બીજા ના રમી.
હોવા હોવા, તમે ઉકરણ વાળા ઊંધા પડ્યા હો.
હા, એટલે ચી ગા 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 ચાલુ કરો.
તાણા પાંચસો રૂપિયા આલે. હવે ચાલુ કરો, ગીત ચાલુ કરો.
કુમ કુમ પગલે
પગલે મારે
હે ચાલો
મારી બધારો રે,
બધારો રે, કુમ
રે.
કુમ કુમ પગલે.
કુમ પગલે મારી બધારો રે.
હટ.
હા લે વહી આવે
પછી પછી લે પછી
હા પછી
પછી મને નાસ્તો.
પછી દાબેલી.
પછી નાસ્તો ના હોય લે, ગાવાનું હોય ત્યાં.
હે દાબેલી ખાવા અમે તો આયા.
તમારું દાબેલી સિવાય કોઈ ખૂટતું જ નહીં.
ના
સિંગ ચણા પાપડી ખાવા આયા તો બીજું ખાશે.
ના ના, ભત્રીજો છે અરે હેડકીલા ગોડા આમ.
લે હું વગાડું લે કાકા ભગા તો થઈ ગયા.
આ બે ગીતો ગા કેવાય કણ હારા આમ.
પેલું કોઈ ગાજે તો તને સારું આવડે છે, તને સારું આવડે. કાકી કયું આવડે લે?
હવે ગોડા ગીત ગોડા જેવા ગીતો ના ગાય તાણા એ તો.
એ જવા દે ને, ચાલુ કરવાનો.
તું ગાહે તમે કહો
તમે કહો.
આપણે દાબેલી હતી ને.
દાબલી.
હે હે હો હો
એ હે
બીજા આમો દાવેલી વિઠ્ઠલ રે રાખે.
એ હે
અમે તો દાબેલી ના ભૂસ્યા કેવઈએ.
ઓન તો દાબેલી તો હોતું જ નહીં.
દાવેલી ના લેટવા વિઠ્ઠલ કે વઈ રે.
એ હે
ભત્રીજા તમે ના કહેવો.
એ એ મો મને દાબેલી નહીં ભાવતી.
બે બે લેટવા જ છે.
તાણ
એટલે વાઢો વાઢો.
હું પેલો આવો વાઇલ ટુકડા ખાવ, વાઇલ ટુકડા.
તાણ
લે પેલા બીજા કોઈ હતા જ નહીં રમવા જુઓ કે.
એ એ પેલું
અલે પેલા યાર આ પબ્લિક યાર પબ્લિક રિએક્શન આવતું નહીં યાર.
અડો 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 રમવા અડો.
હેલો હેલો રમાડો.
એ સાકરીએ શેલડી વાઈ મથુરીએ, સાકરીયા શેલડી વાઈ રેલો.
હે એ લડી ભાઈ મફત લાલે સાકરિયા છે લડી લાલભાઈ ભાઈ રેલો
એ તાણ તમે શું આય?
શેરડે કોઈ બડમ કોડી મફત લાલ
એ હે
તો ગોદાને ઝાડો ભાઈ રેલો.
લાયા લાયા.
એ વાઢી વાઢી ને ભરા બોધારે લાલભા, વાઢી
પરે
હા એ
વાઢી ને ભરા બોધારે લો.
એ હે
ડુંગ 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 ડુંગ.
યાર પેલા navratri બનાવી બધું ફોને કર્યો ને મુઝે પાંચસો રૂપિયા આયા ને એટલે શેંગ ખાઈ જાય એકલા એકલા. એ ભૂલા આ જોજે મારા નાના નાથમાં પણ ભોળા.
મારા વાળામાં વાગે ઘૂઘરા રણુજા બોલે મોર. મારા વાળામાં વાગે ઘૂઘરા રણુજા બોલે મોર.
અરે ભત્રીજા
મારા દારૂ સરે સરે સારે કો.
રણુ જે વાગે કુકરા, એ રણુ જે વાગે કુકરા, મારા મોર
આ મારો વર્ષો ખાટી ખાટી પીન તો હે આયો.
ભાઈ મેં કાંઈ બપોરે એવો મેકાતો
તાણ
ચારે કો
હતો.
મીટિંગમાં તો એવું મેકાતો તો મૈકણ એવું મેકાય.
એટલે મંદિરે તો પીન ના આવવાનું હોય કાકા.
તાણ અરે બગાડ છે આર્યો.
અરે બગાડ છે હોવાનો કેવું કાકા.
એટલે ચમ બંધ નાખ્યું?
ના રમે ઘડીક વાર પેલો આમ આમ કરે પછી આપણે જતા રહીએ.
અરે પણ નહીં મજા આવે.
ઘડીક વાર રમે.
પી પીને આવી ગયા, બગાડ છે બધું.
ચમ બંધ
અરે તમારે નતું કીધું
મેં તમે કીધું તું કે ખાવાનો ઘરે નહીં આવે, બફોનો જોઈ ગયો.
તો આને હાલવાનું કહેવાનું નતું કોઈ વૈકણ રાખે એવું.
એમ નહીં
પણ હું પાંચસો રૂપિયા તો લાવ્યા છે.
હે જા કે
જોશી લેવાય.
અરે પાંચસો રૂપિયા નવાઈના નહીં આલે.
હા રમન ચાલુ કરો, આપણે હમણાં ખોટું બગાડશે હમણાં ખોટું.
એ શેંગ શેંગ ખાવાને મારે શેંગ પાંચસો રૂપિયા લાગ્યું મારા.
હા હા રમવાનું
તું ગીત ગાય યાર, ગીત ગાય, એકાદું ગીત ગાય યાર, મજા.
મને ગીત નહીં આવે.
એ તો ગેલું ગીત ગા કે યાર, તો મસ્ત આવડશે યાર.
એટલે આમ બોલા મને આવડે ને હું કહું છે.
તારું ફેવરેટ ગીત ગા, ફેવરેટ. હા હા ચાલુ કરજો, આપણે નાટક ચાલુ કરો.
જાઓ
કે પોચ વાગે ને પગ મારા દુખે,
હે
એ
મોડું થાય તો મારો વિઠ્યો મારે, કે પોચ વાગે ને પગ મારા દુખે,
ગોડા નહીં ગયા યાર આ તો.
કે મોડું થાય તો ભાઈ મારો વિશ્વ મારે.
ભત્રીજા આવું બગાડે છે યાર. થાપાવ થાપાવ.
હું તો ધોકે ને ધોકે ઓને દારૂડિયાને પટાવું.
એ એ વિઠાઈ અલે આવું તો ના ગવાય લે.
લ્યા
સમ લ્યા.
અરે ગરબા ગાવાના હોય લે.
હારું તો આવ્યું ભૂલાય યાર.
હા હા ગરબા ગઈ.
ગરબા ગા
હા
મને લગમાં નહીં આપણે પિતા વાળા ગીતા વાળા એ તને ખબર તો
પેલા ગરબા કોણ હારા લાગે કોક.
કેવો હું ગરબા ગો?
હા હા
હા, અંબાજી વાગે ઘૂઘરા,
એ હે
એ
અંબાજી વાગે ઘૂઘરા,
ગબ્બરે બોલે મોર,
અરે મોર, અંબાજી માની ચર્ચા ચારે કો.
જુમ જુમ. એ ભાઈ મેં મરચી મરચી નાખી ની, મરચી નાખી ની.
એ મરતું મરતું ના લેવાનું હોય, ગીત ચાલુ કરો.
એ ચમ
કનો
મારો
આ મંદિરે કનો
મટાનું
એ આજુ બાજુ બાજરો માતાજીનો આશરો.
દારૂડિયાનો આશરો.
હે
ગીતમાં પથારી ફેરવી નાખી દારૂડિયા.
એ કોઈ જાણતું નતું જોણીતા તે કર્યા, એ કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા.
એ હે
કોને કાકા ભલે ઉજાવ કઈ નામ કરવાનું.
મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના ટોણ્યા.
એ ઓમ કરે, ઓમ કરે, ઓમ ના કરે.
એ ઓમ કરે, ઓમ કઈ ઓમ કરાય રહ્યું.
ગો ગો લઈ નાખો ફટાફટ.
ગાઓ યાર, ગાતો નહીં.
વાગે દારૂડિયા ના લો.
દુનિયા વિચારે છે આ બધું ચમનો કરે છે, આટલા બધા રૂપિયા તો રળે છે, મફતલાલ કમ્પ્લેન કરે કાકો ધોકો લઈ મારે.
હે હે હે
નવું ગીત આવ્યું યાર ટ્રેન્ડિંગ માં કાકા.
એવું ગઈ નાખો તમે.
તારે સિંગર કોણ હતું ખબર હે? અલ્પેશ ઝાલા.
હેડો તમે તમે હતા.
માર્કેટમાં નવા
તારે નવા આયા ટ્રેન્ડિંગ માં અત્યારે હાલ જ આયા.
એ વાતે હતી.
લે
એ મારો વાઘ આવ્યો.
હા મમા,
નાચો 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 નાચો, હેડો
એટલે આ તો હે ભણો.
હા પણ મન તો નાતા નહીં આવતું તો જીવો આવે એવું ના જતું
નાચવાનું ચાલુ કરો જલ્દી. નાચવાનું ગમે તેવું આ નાચવાનું. હો
અલે શીખ શીખ ભણા ભણા શીખ.
પણ. હા આ તમે કલાકાર તો લાયા નહીં.
ઠીક છે. એટલે હું કલાકાર જ છું આખો.
કલાકાર હા ગાવાનું ચાલુ કરો ભાઈ, નાચ છે ગાવા જોઈએ તમે
આ બધા કલાકાર જ છે બકા.
આ કલાકાર હી પણ ડમી કલાકાર.
દમી તો ચાલે તો આપણા ગામને શું હોય.
હોવે સિટી યાર
એ હે
આ યાર રોજ કરવાના છે.
એ
હે હે
થાપાવ આ ભણ્યાને થાપાવ.
નહીં થાપો ભણ્યા ના.
હે હે
એને જો મને રીતળા કાકા યાર.
અરે સોંજરાજ કી પત્રી જા વાગલે.
લે
ધક્કો મેલી ધક્કો.
નાચો નાચો. હે એ તો
આ કેમ આવું કરો ગોડો
લે ગીત ગો કે લે બદલાલ ગીત ગો.
એ તમે કોઈ મને તો ઓછું ખાવ છે.
નહીં ના.
મને યાદ આવતું નહીં.
એ ભોય નાખ્યો કાકા, ભોય નાખ્યો.
અલે રવા દે રવા દે ભત્રીજા, એવું ના કરાય ગોડા.
દારૂ નહીં યાર, હું દેખી યાર તું યાર.
એ પડે પડે
એ હાય જતું રહ્યું લે તું.
લે ઉભો કરજો બેટા, ઉભો કરો, ઉભો કરો. લે એ ઉભો થા લે.
એટલે હમણાં હમણાં navratri બગાડ છે યાર.
લે ઉભો થાજે. આ પીન ખોટું આવ્યું છે, ખોટું પીન આવ્યું છે આ.
navratri બગાડી યાર તમારે.
પણ તારા ભોજનમાં ધક્કો મેલ્યો.
આ ભત્રીજાને જો ખબર પડે તાર.
માળા ઓય માળા મજા આવી કાકા.
એ મારો ભૂખો મેવાસી વણઝાર, એ વણઝારા રે.
વાસી વણઝારો
લાખોની છે ઉડી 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 ઉડી.
અલે એ વાઈન હું હલે?
એ ઉડી એ ઉડી.
એ વાઈન હું? એ ઝપી જો લે.
એ એ એ હું વિડિયો બનાવું.
એ એ ઝપી જો લે.
થવા દેતા નહીં લે, ગીત તો પૂરું થવા દે લે.
કાકા વિડીયો બનાવ.
એ ઝપી જો કે લે.
એ લે ગીત તો પૂરું થવા દેતા નહીં અમારા ભાઈ.
અલે એ રવા દે કે લે. આ દારૂ પીને ખોટો આયો જ છે લે.
લે બા મેં વિડિયો બનાવી દો કાકા.
જાગી યાર.
તું અમે એ શાંતિ રાખો. એ તું એ વેડીને પથારી ના ફેરવે.
અરે મારો કુણિયો લે,
મેલજે ફોન.
લે કાકા વ્યૂ હાર આવી આવું મિલ તો
એટલે વિઠાઈ
આ આ દારૂડિયા પાવર ઉતાર દો.
એ રવા દે લે.
પાડા જેટલું
નહીં પાવર ઉતારો.
કુણિયો જે મને
એ રવા દે લે.
હરખું કે હરખું કે કઈ વાત નો અડતો નહીં.
એ વાપરો લાલબા, આ બે મીઠિયા કે હવે તું આ લઈ જા.
હું
એ રવા દે લે.
હું આને લઈ જાઉં આજે ઘરે.
આય મારો મોરો આય
અમારો બંધો
લે હરખું ઉભો રાખી દે હમણાં આલ્યો હમણાં.
મારી વાત તો બસ બસ યાર, કઈ ની વાત તો બોલતો નહીં એટલે કડા.
મોરે મોરે આઈ જાય ને તો તમારે કોઈ હોય નહીં પડે.
એ મીઠાઈ,
શ્યામળો હોય, શ્યામળો હોય પોણા તને ખબર પડે.
એ મીઠાઈ, તમે મને લઈને રવાના થઈ ગયો તો લઈને રવાના હો.
શ્યામાળો નહીં, આ ગમમાં ગમમાં ફરેલો.
હા, હું આને લઈ દઉં.
હા વિરાજન, તમે બગાડવા જો લઈને આવો છો લે.
લે ભાઈ તું આખો લે, મને કોણ છે તું, મને કોણ
એટલે લઈ જજો વિઠાઈ ને લઈ જજો.
એટલે આને હું લઈ દઉં.
એ તું જા લે.
પણ જાલે ના કે પાટું મેલે.
તો જોયો. અરે
લે.
બસ હવે તું બસ ઝપી જો, હેડો લે, હેડજો, હેડો, હું જો હેડજો.
અલે હું તમને નહીં કહેતો, ખોટા ખોટા પથારી ફેરવી નાખી.
ખબર હવે પતાઈ પી નાખે, આયોજન કરે છે પતાઈ.
હા પૈસાનું પોણે કરાવરાય તમે જોડે રહી.
લે પોણા ખાઈ રે ને
હા
હા
ખાઈ રે ને.
લે હાલ ચીવી હાલી જોઈ હતી એને.
હાલ તમે કોના આ લાલ ચક્કર નાખ્યું.
આ તો આ તો દારૂડિયો એટલે હું નહીં અડતો.
હા ભણો, તમે તો લાલ ઘૂમ કરી નાખ્યા તાન.
મારે
મને એટલે
મારે દાબી
પણ પેલા દારૂ હુજવાના જબરજસ્ત એ મારી એ મારી મન તો બહુ મને તો બહુ ખુશી થઈ છે.
તો દારૂ પીને આવે ને એટલે હું નહીં અડતો.
અરે અમે મારું ખાઈ જાય ખોટું.
હવે ગોઠિયા ખાજે ગોઠિયા.
ના ના.
લેડો મોબાઈલ વણા લઈને ઘરે જવા ના હોય તો. હવે આપણે ચાર જણા તો શું રમશે તાન? એ પેલા પથારી ફેરવી નાખી આખી.
સારું જતા રહો.
હા.
જો લે ઘરે જો લે તમે.
હા કહેજો હું એક વાત ના.
હા તો અમે હેડીએ તાન.
શિયાળાનું શાક ના થાય ને ચામુંડા સોરુની વાત ના થાય.
હા પછી દાબેલી બાબેલી લાવ્યો, મારે એકલાની મજા આવી જાય. એકલી દાબેલી એટલી બધી હન ખાઈ જ જવાની. જય માતાજી.